શિક્ષણ વિભાગ જાહેરાતો એવી કરે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પણ શાળામાં શિક્ષકો જ ઘણા વર્ષોથી ગેરહાજર રહેતા હોય એવું સામે આવ્યું છે. પાંછા ગામનો બનાવ સામે આવતા શિક્ષણ વિભાગ મોઢે મોઢે જાગ્યું છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા આવા બેદરકાર શિક્ષકો સામે પગલાં ભરાશે તેમ મીડિયાને માહિતી અપાઈ છે. આ સાથે સાથે એમ પણ જણાવવામાં આવ્યું છે કે કુલ દાંતા તાલુકામાં ચાર શિક્ષકોને શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને તેનો report પણ અમે જિલ્લા કક્ષાએ કરેલ છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલે જણાવ્યું છે કે કોઈક પણ શિક્ષકોને ગેરહાજરીનો પગાર ચૂકવેલ નથી અને તેમની ઓનલાઈન હાજરી પણ પૂરેલ નથી. મોઢો તો મોઢા પણ શિક્ષણ વિભાગ જાગ્યું છે તેવી વિગતો અત્યારે સામે આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાતમાં શિક્ષણ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળ્યું છે. જો કે હવે ગુજરાતનું શિક્ષણ વિભાગ જાગ્યું છે અને ગેરહાજર શિક્ષકોને નોટિસ આપી દીધી છે. દાંતા તાલુકાનો અંતરિયાળ પહાડી વિસ્તારનો ધરાવતો પ્રદેશ છે. આ તાલુકામાં મહત્તમ આદિવાસી વિસ્તારો સરકારી શાળાઓ આવેલ છે, જેમાં ભૂતકાળમાં શિક્ષકો દારૂ પીધેલી હાલતમાં શાળામાં બેદરકાર અને બાળકોને અભ્યાસ સંબંધી ફરિયાદ ઉઠી હતી. દાંતા તાલુકામાં ગુરુવારે પાંચસો સરકારી શાળાના શિક્ષક છેલ્લા આઠ મહિનાથી વિદેશમાં રહી રહી છે, જે વિવાદ વધતા જિલ્લા પ્રાથમિક અને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આવા શિક્ષકો સામે ભૂતકાળમાં કાયદેસરની નોટિસ આપેલ છે.
એક બે હજાર ત્રેવીસથી સદર શિક્ષક ગેરહાજર છે, એનો કોઈ report તો આપણી પાસે છે નહીં, બરાબર.
હમ હમ
અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ ત્રણ એક બે હજાર ત્રેવીસે ગેરહાજર છે, તો એના પછી નવ એક બે હજાર ત્રેવીસે, દસ બે બે હજાર ત્રેવીસે, પચીસ ત્રણ બે હજાર ત્રેવીસે, દસ ચાર બે હજાર ત્રેવીસે એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પે સેન્ટર શાળા મારફતે.
હમ હમ
અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી.
હમ હમ
હવે આ જે સમયગાળા દરમિયાન ગેરહાજર છે એ બાબતમાં આપણી શાળા કક્ષાએથી કોઈ એમને પગાર આકારેલો નથી.
હમ
પછી શાળાનું જે શિક્ષકોનું હાજરી પત્રક છે એમાં લાલ પેનથી ગેરહાજર લખેલું છે. આપણી જે સ્માર્ટ એટેન્ડન્સ છે એમાં પણ એને ગેરહાજર દર્શાવેલું છે.
બરોબર છે.
જી સાહેબ, તમારી આ શિક્ષક સાથે કોઈ વાત થઈ છે? આવવાના છે કે નહીં આવવાના છે?
એ શરૂઆતના તબક્કે એ વખતે વાત થયેલી તો કે મારે આવવું નથી, એના પછી તો એમનો ફોન કોઈ લાગતો નથી અથવા તો ફોન આપણો કોઈ વાર લાગ્યો હોય તો રિસીવ કરતા નથી.
આ શિક્ષક કયું ધોરણ ભણાવે છે અને કયો વર્ગ ફાળવેલો છે?
એ છ થી આઠમાં ગણિત વિષય વિજ્ઞાન વિષયના શિક્ષક છે, એટલે આમ તો વર્ગમાં તો કેવું હોય, છ થી આઠમાં તો અમારી તાસ પદ્ધતિ હોય એટલે છ થી આઠના તમામ ધોરણમાં એમને તાસ લેવાનો હોય.
હમ હાલ તબક્કે એની જગ્યા ઉપર કોણ છે અને કઈ રીતે વ્યવસ્થા કરેલી, શું વ્યવસ્થા કરેલી છે?
સર.
હવે એમાં કેવું છે કે છ થી આઠમાં ગણિત વિજ્ઞાન વિષયના આપણે બે શિક્ષકોનું મહેકમ છે શાળામાં.
મગવાસ પ્રાથમિક શાળા, તાલુકો દાંતામાં ચૌહાણ જયકુમાર કનૈયાલાલ, જે ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક હતા, હું જ્યારે અહીંયા જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આવ્યો હતો ત્યારે ગ્રામજનોની એક રજૂઆત હતી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની, અને એ અંતર્ગત મેં આ જ્યારે ગેરહાજરીની બાબત જોઈ ત્યારે મારી કક્ષાએથી સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ એક કારણદર્શક નોટિસ મારા તરફથી આપવામાં આવેલી, કારણ કે શિક્ષણની ગુણવત્તા જો સુધરતી ન હોય અથવા તો એના કારણે બાળકોના શિક્ષણ પર અસર થતી હોય તો નોટિસ આપવી પડે. અને એ નોટિસ આપ્યા પછી કોઈ પણ પ્રકારનો જવાબ મને એમના તરફથી મળ્યો નથી, કારણ કે રજિસ્ટર્ડ પોસ્ટ ઈડીથી મોકલી હતી આચાર્યશ્રી દ્વારા, અને કોઈ પણ પ્રકારનો એનો લેખિત ખુલાસો ન રજૂ થતા આ અંગે જિલ્લા કક્ષાએ કારણ મેં શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની દરખાસ્ત એ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબને મેં કરેલી છે. વધુમાં આપનું જણાવવાનું કે આ જય ચૌહાણ ત્રણ એક બે હજાર ત્રેવીસથી ગેરહાજર હતા.